નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમને સરકારી ભરતીને લગતા તમામ ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વીડિયો મળતા રહેશે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીએ તો પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહીનું વેઇટિંગ લિસ્ટ છે મિત્રો બહાર પડશે. મિત્રો, આ વેઇટિંગ લિસ્ટ કેટલું પડશે, ક્યારે પડશે, એ પ્રૂફ સાથે તમે અહીંયા જોઈ શકો છો. મિત્ર, અહીંયા લોકરક્ષક ભરતી બોર્ડની તમે નોટિફિકેશન જોઈ શકો છો અને એમની અગત્યની વિગતવાર સૂચનાઓ છે એ તમે આગળ વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્ર, તો આ વેઇટિંગ લિસ્ટ કેટલું પડશે, ક્યારે પડશે, તો મિત્ર અને કેટલા પ્રમાણમાં પડશે એ આપણે વિડીયોમાં આગળ જોઈએ. મિત્રો, તમે અહીંયા સૂચના જોઈ શકો છો, ઓગણીસમી પસંદગી યાદી. મિત્ર, આ પોલીસ કોન્સ્ટેબલની નોટિફિકેશનમાં ઓગણીસમો ક્રમાંકમાં પસંદગી યાદીમાં જણાવવામાં આવ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો કે જાહેરાતમાં જણાવેલા કેટેગરી વાઇઝ ખાલી જગ્યાના વીસ ટકા લેખે પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. તો મિત્ર, કેટેગરી પ્રમાણે વીસ ટકા લેખે છે એ વેઇટિંગ લિસ્ટ બહાર પડશે. તો મિત્ર, આ ક્યારે પડશે? તો મિત્ર, કે જ્યારે આ મેરિટ છે ફાઇનલ હમણાં બહાર પડશે અને જેમને સર્ટી વેરિફિકેશન માટેની યાદી બહાર પડશે, ત્યારબાદ આ વીસ ટકા લેખે કેટેગરી વાઇઝ છે એ પ્રતીક્ષા યાદી છે એ બહાર પડવાની છે. તો મિત્ર, તમે અહીં જાહેરાતમાં છે એ તમે પ્રૂફ સાથે જોઈ શકો છો. અને એ કેટલું પડશે મિત્ર? તો એ કેટેગરી પ્રમાણે વીસ ટકા લેખે છે એ પ્રતીક્ષા યાદી એટલે કે વેઇટિંગ લિસ્ટ બહાર પડવાનું છે મિત્ર. તો મિત્ર, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો. Thank you મિત્ર.